નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે આપણી આસપાસની દુનિયા, મતલબ કે એક પક્ષી, એક નદી કે પછી કોઈ સામાન્ય માણસ, આપણને જીવનના સૌથી મોટા પાઠ શીખવી શકે? આજે આપણે એક એવી જ અદ્ભુત પ્રાચીન કથામાં ઊંડા ઉતરીશું. એક એવી કથા જે શીખવે છે કે જ્ઞાન તો ગમે ત્યાંથી કોઈ પણ પાસેથી મળી શકે છે. અને આ કથા છે અવધૂતના 24 ગુરુઓની.
તો આજના વિશ્લેષણમાં આપણે ક્યાંથી શરૂ કરીશું? સૌથી પહેલાં તો એક મોટા સંકટથી, જ્યાં એક શિષ્ય પોતાના ગુરુ પાસે માર્ગદર્શન માંગે છે. ત્યાંથી આગળ વધીને આપણે સમજીશું કે સાચો ગુરુ ખરેખર કોણ છે અને કેવી રીતે આખી પ્રકૃતિ જ આપણી સૌથી મોટી શિક્ષક બની શકે છે. અને છેલ્લે આપણે દુનિયાને એક તદ્દન નવી, મુક્ત દૃષ્ટિથી જોતા શીખીશું. તો ચાલો આ સફર શરૂ કરીએ.
ચાલો એક ક્ષણ માટે કલ્પના કરીએ, એક એવા સમયની જ્યારે એક આખો યુગ પૂરો થવાની તૈયારીમાં છે. ભગવાન કૃષ્ણ, જે ધર્મના રક્ષક છે, એ પોતે હવે આ પૃથ્વી પરથી વિદાય લેવાના છે. વિચારી જો, આનાથી કેટલો ગંભીર સંકટ અને અનિશ્ચિતતાનો માહોલ સર્જાયો હશે.
અને આ સંકટને જાણે કે વધુ ગંભીર બનાવવા માટે ભગવાન કૃષ્ણ એક ભવિષ્યવાણી કરે છે. એ કહે છે કે યદુવંશનો પોતાના જ આંતરિક કલહને કારણે નાશ થઈ જશે, સોનાની દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબી જશે અને તેમના ગયા પછી કળિયુગનું સામ્રાજ્ય સ્થપાશે. ખરેખર આ ભવિષ્યવાણી જ આ આખી કથાની સમસ્યાનું મૂળ છે.
હવે આવી ગંભીર પરિસ્થિતિમાં કૃષ્ણ ઉદ્ધવને એક ખૂબ જ ઊંડું સત્ય સમજાવે છે. એ કહે છે કે ઉદ્ધવ, આ દુનિયા જે આપણને એકદમ સાચી લાગે છે ને, એ ખરેખર તો માયા છે, એક ભ્રમણા. બિલકુલ એવું જ જેમ આપણે કોઈ સપનાને સાચું માની લઈએ છીએ, એ જ રીતે આ દુનિયા પણ એક મોટું સપનું જ છે. અને આ ભ્રમણામાંથી બહાર નીકળવાનો રસ્તો ફક્ત એક જ છે, અનાસક્તિ, એટલે કે કોઈ પણ વસ્તુ સાથે જોડાવું નહીં.
અને બસ અહીં જ ઉદ્ધવ એવો સવાલ પૂછે છે જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. એ કહે છે, હે પ્રભુ, આ બધું કહેવું સહેલું છે, પણ આ દુનિયા અને તેના સંબંધોથી અનાસક્ત થવું મારા જેવા સામાન્ય માણસ માટે તો લગભગ અશક્ય છે. એ ખુલ્લીને સ્વીકારે છે કે પોતે હું અને મારુંની ભાવનામાં એવો તો ફસાયેલો છે કે એને બહાર નીકળવાનો કોઈ રસ્તો જ નથી દેખાતો.
અને બસ આ જ એક ક્ષણ છે, સંપૂર્ણ શરણાગતિની ક્ષણ. અને કહેવાય છે ને કે જ્યારે શિષ્ય તૈયાર હોય ત્યારે જ ગુરુ મળે છે. ઉદ્ધવની આવી નિખાલસતા જોઈને ભગવાન કૃષ્ણ એને એક એવો માર્ગ બતાવવા તૈયાર થાય છે જે કોઈ સામાન્ય ઉપદેશ જેવો નથી, પણ કંઈક તદ્દન અલગ જ છે.
તો કૃષ્ણ શું જવાબ આપે છે? એમનો જવાબ આપણને બધાને સેલ્ફ લર્નિંગ, એટલે કે સ્વશિક્ષણના એક નવા જ લેવલ પર લઈ જાય છે. એ કોઈ નિયમો કે સિદ્ધાંતોની લાંબી યાદી નથી આપતા, પણ બસ એક નવી દૃષ્ટિ આપે છે.
અને આ છે આ આખા સંવાદનો, આ આખી કથાનો સૌથી મહત્વનો સિદ્ધાંત. કૃષ્ણ સ્પષ્ટપણે કહે છે કે આપણો સૌથી મોટો ગુરુ કોઈ બહારની વ્યક્તિ નથી, પણ આપણી પોતાની અંદર રહેલો જાગૃત આત્મા, એ જ આપણો ગુરુ છે. મતલબ કે આપણે આપણા પોતાના અનુભવો અને આપણી વિવેક બુદ્ધિથી જ સાચું જ્ઞાન મેળવી શકીએ છીએ. હવે આટલી મોટી વાતને વધારે સારી રીતે સમજાવવા માટે કૃષ્ણ એક વાર્તાની અંદર બીજી વાર્તા શરૂ કરે છે. એ રાજા યદુ અને એક યુવાન અવધૂત, એટલે કે એક ભટકતા સંન્યાસી વચ્ચે થયેલા સંવાદની વાત કરે છે. અને આ અવધૂતની ખાસ વાત એ હતી કે એણે કોઈ એક ગુરુ પાસે વિધિવત શિક્ષણ નહોતું લીધું, પણ આખી દુનિયાને જ પોતાનો ગુરુ બનાવી દીધી હતી. અને અહીંથી આપણી કથાનો સૌથી રસપ્રદ ભાગ શરૂ થાય છે. રાજા યદુ શું જુએ છે? એક યુવાન સંન્યાસી જે દેખીતી રીતે કોઈ કામ નથી કરતો, બસ ભટકે છે, છતાં એના ચહેરા પર એવી તો શાંતિ અને એવો આનંદ છે જે રાજાએ ક્યાંય નથી જોયો. આ જોઈને રાજાને ખૂબ જ કુતૂહલ થાય છે, ખૂબ જ આશ્ચર્ય થાય છે. એટલે રાજા યદુ પોતાની જાતને રોકી નથી શકતા. એ અવધૂત પાસે જઈને એક ખૂબ જ સુંદર ઉપમા આપીને પૂછે છે, હે મહાત્મન, જ્યારે આખી દુનિયા વાસના અને લોભની આગમાં ભડભડ સળગી રહી છે, ત્યારે તમે ગંગાના ઠંડા પાણીમાં ઊભેલા કોઈ હાથીની જેમ આટલા શાંત અને અલિપ્ત કેવી રીતે રહી શકો છો? શું છે તમારા આ આનંદનું રહસ્ય?
અને અવધૂત જે જવાબ આપે છે એ સાંભળીને તો રાજાના આશ્ચર્યનો પાર નથી રહેતો. એ કહે છે, રાજન, મારો કોઈ એક ગુરુ નથી. મેં તો આ દુનિયામાંથી જ એક બે નહીં, પૂરા 24 ગુરુઓ બનાવ્યા છે. અને એમના ગુરુઓની યાદી સાંભળશો ને તો નવાઈ લાગશે. ખરેખર એકદમ અસામાન્ય યાદી છે. એમાં પૃથ્વી, હવા, પાણી જેવા પંચમહાભૂત તત્વો છે, તો બીજી બાજુ કબૂતર, મધમાખી અને અજગર જેવા પ્રાણીઓ પણ છે. અને સૌથી મોટી આશ્ચર્યની વાત તો એ છે કે એમણે એક ગણિકાને, એટલે કે એક વેશ્યાને પણ પોતાની ગુરુ બનાવી હતી. આ શું બતાવે છે? એ જ કે જ્ઞાન માટે કોઈ સ્ત્રોત નાનો કે મોટો નથી હોતો. તો ચાલો અમુક ઉદાહરણો જોઈએ કે એમણે આ ગુરુઓ પાસેથી શું શીખ્યું. જેમ કે પૃથ્વી. પૃથ્વી પાસેથી એમણે સહનશીલતાનો ગુણ શીખ્યો કે ભલે ગમે તેટલી મુશ્કેલીઓ આવે, આપણે આપણા ધ્યેય પર અડગ રહેવું જોઈએ. પછી પવન. પવન પાસેથી શીખી અનાસક્તિ, એટલે કે આપણે દુનિયામાં તો રહીએ પણ દુનિયા આપણામાં ન રહેવી જોઈએ. અને આકાશ પાસેથી શીખ્યા કે આપણો આત્મા પણ આકાશની જેમ અનંત અને અલિપ્ત છે, એને કોઈ સ્પર્શી શકતું નથી.
પણ અવધૂત એક બહુ મહત્વની વાત કહે છે. એ કહે છે કે આપણે હંમેશા સારા ઉદાહરણોમાંથી જ શીખીએ એવું જરૂરી નથી. ક્યારેક કોઈકની ભૂલમાંથી, કોઈકના દુઃખમાંથી પણ બહુ મોટો પાઠ શીખવા મળે છે. અને આ વાત સમજાવવા માટે એ એક કબૂતરના પરિવારની કરુણ કથા સંભળાવે છે. આ વાર્તા છે આસક્તિના ભયાનક પરિણામોની. જુઓ શું થાય છે. એક કબૂતરનું જોડું હતું, પોતાના બચ્ચાઓ સાથે ખૂબ જ પ્રેમ અને સ્નેહથી રહેતું હતું. પણ એક દિવસ એક શિકારી આવે છે અને એમના બચ્ચાઓને જાળમાં ફસાવી લે છે. પોતાના બચ્ચાઓની ચીસો સાંભળીને માતા કબૂતર એમને બચાવવા દોડે છે અને એ પણ જાળમાં ફસાઈ જાય છે. હવે પોતાના આખા પરિવારને આ હાલતમાં જોઈને પિતા કબૂતર દુઃખમાં એટલો બધો આંધળો થઈ જાય છે, એટલો વિવેકશૂન્ય થઈ જાય છે કે એ પણ એ જ જાળમાં કૂદીને પોતાનો જીવ આપી દે છે. આમ એક સુખી પરિવારનો અંત આવે છે. અને આ વાર્તાનો સાર શું છે? અવધૂત કહે છે કે જે કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર કે સંપત્તિ સાથે આ કબૂતરની જેમ આંધળી રીતે જોડાઈ જાય છે, તે જાણે અજાણે પોતાના જ વિનાશને આમંત્રણ આપે છે. તો આ બધી વાતો પરથી આપણે શું શીખવાનું છે? ચાલો, હવે આ અવધૂતના જ્ઞાનને ભગવાન કૃષ્ણના મૂળ ઉપદેશ સાથે જોડીએ અને સમજીએ કે આ બધું આજના સમયમાં કેટલું પ્રાસંગિક છે, કેટલું રેલેવન્ટ છે. તો અહીંયા આપણી સામે જીવવાની બે રીતો છે, બે અલગ અલગ દ્રષ્ટિકોણ છે. એક તરફ છે કબૂતર, જે હું અને મારુંની ભાવનામાં ફસાઈને દુઃખી થાય છે અને છેવટે નાશ પામે છે. અને બીજી તરફ છે અવધૂત, જે આખી દુનિયાને એક પાઠશાળા તરીકે, એક ગુરુ તરીકે જુએ છે અને એટલે જ એ હંમેશા શાંત અને આનંદિત રહે છે.
એટલે આ કથાનો અંતિમ સાર એ જ છે કે આખી દુનિયા જ આપણી ગુરુ છે. સાચું જ્ઞાન મેળવવા માટે ક્યાંય હિમાલય પર જવાની જરૂર નથી, એ તો આપણી આસપાસ જ છે. બસ જરૂર છે એક સાચી દ્રષ્ટિ કેળવવાની. જો આપણી જોવાની રીત સાચી હોય તો રસ્તા પર પડેલો એક નાનકડો પથ્થર પણ આપણને ઘણું બધું શીખવી શકે છે.
અવધૂતે તો પોતાની આસપાસની દુનિયામાંથી 24 ગુરુઓ શોધી કાઢ્યા. હવે આ વાત આપણને એક પ્રશ્ન પર લાવીને મૂકી દે છે. જો આપણે પણ અવધૂતની જેમ એ જ દૃષ્ટિથી આપણી આસપાસની દુનિયાને ધ્યાનથી જોવાનું શરૂ કરીએ તો આપણને કેટલા ગુરુઓ મળશે? અને આપણી આ દુનિયા, આપણું આ જીવન આપણને શું શીખવવાનો પ્રયાસ કરી રહ્યું છે?
નમસ્કાર અને સ્વાગત છે આજના આપણા જ્ઞાન મંથનમાં. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના એક ખૂબ જ રસપ્રદ અને એમ કહી શકાય કે ઊંડાણવાળા પ્રસંગ પર વાત કરવાના છીએ.
હા, બિલકુલ.
ભગવાન શ્રીકૃષ્ણ હવે પૃથ્વી પરથી એમ કે વિદાય લેવાની તૈયારીમાં છે અને એમના જે પરમપ્રિય ભક્ત છે ઉદ્ધવ, એમને છેલ્લો અંતિમ ઉપદેશ આપી રહ્યા છે.
બરાબર. આ એ સમય છે જ્યારે ભગવાન પોતાની બધી લીલાઓ સમેટી રહ્યા છે અને આપણો જે મુખ્ય સ્ત્રોત છે એ શ્રીમદ ભાગવતનો 11મો સ્કંદ અને એનો 7મો અધ્યાય, એના શ્લોકો પર આપણે ધ્યાન આપીશું. એમાં શ્રીકૃષ્ણ ઉદ્ધવને વૈરાગ્ય, આત્મજ્ઞાન અને આ માયા શું છે એના સ્વરૂપ વિશે માર્ગદર્શન આપે છે.
અને આપણે આ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ બધી વાતો, આ ઉપદેશ આજે પણ કેટલો લાગુ પડે છે, નહીં? કેવી રીતે આ ભૌતિક આસક્તિ, આ લગાવ આપણને બાંધે છે.
હા.
અને સૌથી રસપ્રદ વાત જે મને લાગે છે કે શું આપણી આસપાસની જે દુનિયા છે, આપણી પ્રકૃતિ, રોજબરોજની ઘટનાઓ, શું એમાંથી પણ કોઈ ગહેન આધ્યાત્મિક જ્ઞાન મળી શકે?
બરાબર.
આ સમજવા માટે આપણે પેલી અવધૂત બ્રાહ્મણની જે અનોખી કથા છે એને ખાસ ધ્યાનમાં રાખીશું.
ચોક્કસ. તો શરૂઆત કરીએ શ્રીકૃષ્ણના મૂળ ઉપદેશથી, જે એ ઉદ્ધવને આપે છે. ભગવાન બહુ સ્પષ્ટ કહે છે કે દેવતાઓ પણ હવે ઈચ્છે છે કે હું મારા ધામમાં પાછો જાઉં, એમનું કાર્ય અહીં પૂરું થયું છે.
અચ્છા.
પણ એ સાથે જ એ ભવિષ્યની એક આમ તો ગંભીર તસવીર પણ બતાવે છે.
હા, મેં સાંભળ્યું છે. પેલી યદુવંશના વિનાશની વાત અને દ્વારકા નગરીનું સમુદ્રમાં ડૂબી જવું.
હા, બરાબર. સાતમા દિવસે દ્વારકા ડૂબી જશે અને એ પણ કહે છે કે મારા ગયા પછી કળિયુગનો પ્રભાવ વધશે, અધર્મ ફેલાશે. આ બધું સાંભળીને ઉદ્ધવ સ્વાભાવિક રીતે ચિંતામાં પડી જાય છે.
હા, ચોક્કસ. તો પછી શ્રીકૃષ્ણ એમને રસ્તો શું બતાવે છે? આ પરિસ્થિતિમાં કરવું શું?
મુખ્ય સલાહ છે સંપૂર્ણ અનાસક્તિ અને સમર્પણ. બહુ મોટી વાત છે. શ્રીકૃષ્ણ કહે છે, હે ઉદ્ધવ, તારા જે સ્વજનો છે, બંધુઓ છે, એમના પ્રત્યેનો મોહ છોડી દે. તારું મન સંપૂર્ણપણે મારામાં લગાવ.
મારામાં એટલે ભગવાનમાં.
હા, મારામાં એટલે કે કૃષ્ણમાં. અને બીજું, સમદ્રષ્ટિ રાખીને પૃથ્વી પર ફર.
સમદ્રષ્ટિ, એનો અર્થ શું? અને આજે દુનિયા આપણે જોઈએ છીએ, રોજ અનુભવીએ છીએ, એના વિશે શું કહે છે ભગવાન?
સમદ્રષ્ટિ એટલે બધામાં એક જ પરમાત્માને જોવા. કોઈ ઊંચો નથી, કોઈ નીચો નથી, કોઈ સારો નથી, કોઈ ખરાબ નથી, એ દ્રષ્ટિ. અને જગત વિશે તો શ્રીકૃષ્ણ બહુ સ્પષ્ટ કહે છે કે આ જે દુનિયા છે, જેને આપણે મન અને ઇન્દ્રિયોથી પકડીએ છીએ, એ નશ્વર છે.
એટલે નાશ પામશે.
હા, નાશવંત છે. અને એ માયા છે. માયા એટલે એમ સમજો કે જે ખરેખર સત્ય નથી, પણ સત્ય જેવું લાગે છે. એક જાતનો ભ્રમ છે જે આપણને ફસાવી દે છે.
અને આમાંથી છૂટવા માટે શું કરવું? તો કહે છે કે કર્તાપણાના ભાવથી મુક્ત થવું. મેં કર્યું, આ મારું છે, એ અહંકાર છોડવો પડે.
એટલે કે સારા ખરાબ, પુણ્ય પાપ, એ બધા ભેદભાવથી પણ ઉપર ઉઠવાની વાત છે. પણ આ રોજબરોજના જીવનમાં શક્ય કેવી રીતે બને? થોડું અઘરું લાગે છે.
છે જ અઘરું, પણ શ્રી કૃષ્ણ માર્ગ બતાવે છે. એ કહે છે કે જે જ્ઞાની વ્યક્તિ છે એ કર્મફળની આશા નથી રાખતો. એ સહજ રીતે જીવે છે. જેમ નાનું બાળક હોય, એને ખબર નથી કે શું સારું છે, શું ખરાબ છે.
હા.
એ અજાણતા જ ખરાબ વસ્તુઓથી દૂર રહે છે અને સારી વસ્તુઓ કોઈ સ્વાર્થ વગર કરે છે. બસ, એવી જ રીતે જ્ઞાની માણસ ગુણ દોષની બુદ્ધિથી પર હોય છે.
અચ્છા.
એ આખા જગતને પોતાના આત્મામાં જુએ છે અને પોતાના આત્માને પરમેશ્વરમાં, એટલે કે મારામાં જુએ છે. આવો જે સ્થિર બુદ્ધિવાળો માણસ છે એ ક્યારે નીચે નથી પડતો, એનું પતન નથી થતું.
આ તો ખરેખર બહુ જ ઊંડો ઉપદેશ છે, પણ કદાચ, જેમ તમે કહ્યું, થોડો કઠિન પણ લાગે.
હા.
ઉદ્ધવ જે ભગવાનના આટલા નજીક હતા, એમને આ સાંભળીને કેવું લાગ્યું? એમણે શું કહ્યું?
ઉદ્ધવનો જે જવાબ છે ને, એ બહુ જ આમ માનવીય અને સાચો છે. એ સ્વીકારે છે કે હે પ્રભુ, તમારો ઉપદેશ તો શ્રેષ્ઠ છે, કલ્યાણકારી છે.
હા.
પણ એ કહે છે, જે લોકો વિષયોમાં ફસાયેલા છે, દુનિયાદારીમાં રચ્યા પચ્યા છે અને ખાસ કરીને જેઓ આપના ભક્ત નથી, એમના માટે આવો ત્યાગ કરવો, બધું છોડી દેવું, એ તો બહુ જ મુશ્કેલ છે.
અને અહીં ઉદ્ધવ પોતાની વાત પણ કરે છે, નહીં? પોતાની મર્યાદા પણ સ્વીકારે છે.
હા, બિલકુલ.
એ કહે છે, હું પણ હું અને મારુંની ભાવનામાં આપની માયાએ રચેલા આ શરીર અને સંબંધોમાં ફસાયેલો છું. મને લાગે છે કે આ વાત ઘણા શ્રોતાઓને પોતાની લાગશે. આપણે જાણીએ છીએ કે સાચું શું છે, પણ એને જીવનમાં ઉતારવું અઘરું લાગે છે.
બિલકુલ. ઉદ્ધવની આ જે મૂંઝવણ છે એ બધાની મૂંઝવણ છે, સાર્વત્રિક છે. અને એટલે જ એ ઉપાય તરીકે શું કરે છે? શ્રીકૃષ્ણના શરણે જાય છે.
હા.
એ કહે છે કે બ્રહ્મા જેવા મોટા દેવો પણ માયાથી મોહ પામે છે, એમને પણ ક્યારેક ભ્રમ થઈ જાય છે. તો સાચો રસ્તો તો ફક્ત આપ જ બતાવી શકો છો, હે કૃષ્ણ. આ શરણાગતિનું મહત્વ છે. જ્યારે આપણી બુદ્ધિ, આપણા પ્રયત્નો ઓછા પડે, ત્યારે પરમાત્મા પર પૂરો ભરોસો મૂકી દેવો, એ જ રસ્તો.
ઉદ્ધવની આ શરણાગતિ પછી શ્રીકૃષ્ણ વાતને એક આમ રસપ્રદ વળાંક આપે છે એવું મેં સાંભળ્યું છે. એ ઉદ્ધવને કઈ દિશામાં લઈ જાય છે?
હા, અહીંયા શ્રીકૃષ્ણ હવે ઉદ્ધવનું ધ્યાન બહારથી અંદર તરફ વાળે છે. એ કહે છે, સામાન્ય રીતે તો લોકો પોતાની બુદ્ધિથી જ પોતાનો ઉદ્ધાર કરી શકે છે.
પોતાની બુદ્ધિથી.
હા, અને પછી એ બહુ મોટું વાક્ય બોલે છે ખરેખર તો આત્મા જ પોતાનો ગુરુ છે.
આત્મા જ પોતાનો ગુરુ.
હા.
આનો મતલબ શું? એટલે આપણને કોઈ બહારના ગુરુની જરૂરત નથી?
ના ના, એનો અર્થ એવો બિલકુલ નથી કે બાહ્ય ગુરુનું મહત્વ નથી. ગુરુનું મહત્વ તો છે જ, પણ શ્રી કૃષ્ણ અહીં આપણી અંદર રહેલી શક્તિ પર ભાર મૂકે છે. એ કહે છે કે પ્રત્યક્ષ અનુભવ, એટલે કે આપણે જે સીધું અનુભવીએ છીએ, અને અનુમાન, એટલે કે તર્ક દ્વારા જે સમજીએ છીએ, એના દ્વારા વ્યક્તિ પોતાનું કલ્યાણ, પોતાનો શ્રેયનો માર્ગ શોધી શકે છે. આપણી અંદર જ એક વિવેક બુદ્ધિ છે જે સાચા ખોટાનો ભેદ પારખી શકે છે. અને એટલે જ મનુષ્ય દેહ શ્રેષ્ઠ છે, કારણ કે એમાં આત્મનિરીક્ષણ શક્ય છે, ઈશ્વરની ખોજ શક્ય છે.
અને આ જ વાત સમજાવવા માટે શ્રી કૃષ્ણ પેલી અવધૂત બ્રાહ્મણની કથા કહે છે, બરાબર?
હા, બરાબર.
એ રાજા યદુ અને એક યુવાન, તેજસ્વી પણ થોડો વિચિત્ર રીતે વર્તતો અવધૂત બ્રાહ્મણ, એમના સંવાદનો ઉલ્લેખ કરે છે. રાજા યદુ પોતે ધર્મનિષ્ઠ અને જ્ઞાની હતા. એમણે જોયું કે આ યુવાન બ્રાહ્મણ દેખાવમાં, વાતોમાં તો બહુ જ્ઞાની લાગે છે, કોઈનો ડર નથી એને, પણ કંઈ કામકાજ કરતો નથી, બસ પોતાની મસ્તીમાં ફરે છે. આ જોઈને રાજા યદુને કુતૂહલ થયું હશે જરૂર. એમણે શું પૂછ્યું એમને?
રાજા યદુએ ખૂબ જ વિનમ્રતાથી પૂછ્યું, હે બ્રહ્મન, તમે આમ તો કોઈ શાસ્ત્રોમાં બતાવેલા કર્મો કરતા નથી દેખાતા, તો પછી આપનામાં આવી અદ્ભુત અને સ્પષ્ટ બુદ્ધિ આવી ક્યાંથી? લોકો તો જુઓ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ માટે, લાંબુ જીવવા માટે, યશ મેળવવા માટે, પૈસા કમાવા માટે કેટલા પ્રયત્નો કરે છે.
એમણે બરાબર અવધૂતના આ વિરોધાભાસી વર્તન પર જ આંગળી મૂકી.
તમે તો સક્ષમ લાગો છો, દેખાવડા છો, તમારી વાણી પણ મીઠી છે, જ્ઞાની છો, છતાં તમે કોઈ પ્રયત્ન નથી કરતા. જાણે કોઈ જળ વસ્તુ હોય કે કોઈ પાગલ માણસ હોય કે પિશાચ હોય એમ રહો છો. આ દુનિયામાં જ્યાં લોકો કામના અને લોભની આગમાં બળી રહ્યા છે, ત્યાં તમે ગંગાના ઠંડા પાણીમાં ઊભેલા હાથીની જેમ આટલા શાંત અને અલિપ્ત કેવી રીતે રહી શકો છો?
વાહ, શું સવાલ પૂછ્યો છે! તમારા આ આત્મા આનંદનું કારણ શું છે? એ આનંદ જે કોઈ બહારની વસ્તુ પર આધારિત નથી.
આજ તો મૂળ જિજ્ઞાસા છે ને.
અને અવધૂતનો જે જવાબ છે એ જ આ આખી કથાનો હાર્દ છે.
એ કહે છે, હે રાજન, મેં આ જ્ઞાન કોઈ એક ગુરુ પાસેથી નથી મેળવ્યું. તો?
મેં મારી પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો અને ઘણા ગુરુઓ બનાવ્યા છે.
ઘણા ગુરુઓ?
એમની પાસેથી શીખીને હું આજે આમ મુક્તપણે ફરી રહ્યો છું.
ઘણા ગુરુઓ? કોણ હતા એ બધા ગુરુઓ? આ તો જાણવા જેવું છે.
અરે વાહ!
કબૂતર, અજગર, માછલી, હરણ, ભમરી, કરોળીઓ જેવા જીવજંતુઓ અને પક્ષીઓ છે.
અરે વાહ!
એટલું જ નહીં, સમુદ્ર છે, પતંગિયું છે, હાથી છે, મધમાખી છે, પિંગળા નામની એક વેશ્યા છે.
એક કુમારી કન્યા છે, બાણ બનાવનારો કારીગર છે અને સાપ પણ એમના ગુરુ હતા.
આ તો અદ્ભુત યાદી છે. આનો મતલબ શું થયો? શું આ બધા એમને બોલાવીને કંઈક શીખવાડ્યું હતું?
ના ના, એવું બિલકુલ નથી. અહીં ગુરુ શબ્દનો અર્થ બહુ વિશાળ છે. અવધૂતે શું કર્યું? આજે 24 તત્વો, જીવો, વ્યક્તિઓ છે, એમના સ્વભાવ, એમના વર્તન, એમની સ્થિતિ, એનું બારીકાઈથી અવલોકન કર્યું, ધ્યાનથી જોયું અને એમાંથી પોતાના જીવન માટે, પોતાની સાધના માટે બોધપાઠ તારવ્યા. આ જ પેલો આત્મા જ ગુરુનો સિદ્ધાંત છે ને, એનો શ્રેષ્ઠ ઉદાહરણ છે. જાગૃત રહીને આપણી આસપાસની દુનિયામાંથી શીખવું.
તો ચાલો, આ બહુ રસપ્રદ છે. કેટલાક મુખ્ય ગુરુઓ પાસેથી અવધૂતે શું શીખ્યું એ જરા સમજીએ. જેમ કે પૃથ્વી. પૃથ્વી પાસેથી શું બોધ મળ્યો?
પૃથ્વી પાસેથી સહનશીલતા અને ક્ષમા, આ બે મોટા ગુણ શીખ્યા. જુઓ, પૃથ્વી પર આપણે કેટલું બધું કરીએ છીએ, ખોદીએ છીએ, કચરો નાખીએ છીએ, કેટલા અત્યાચાર કરીએ છીએ.
સાચી વાત છે.
છતાં પૃથ્વી બધું સહન કરે છે અને પોતાનું જે કામ છે, ધારણ કરવાનું, પોષણ આપવાનું, એ ચાલુ જ રાખે છે. તો સાધકે પણ આવું બનવું જોઈએ. બીજા લોકો ભલે અપમાન કરે, દુઃખ આપે, પણ એ સહન કરીને પોતાના ધ્યેયમાં, પોતાના માર્ગ પર અડગ રહેવું.
અને પેલું વૃક્ષો અને પર્વતો?
હા, વૃક્ષો અને પર્વતોની જેમ નિસ્વાર્થ ભાવે પરોપકાર કરવો, બીજાના ભલા માટે જીવવું.
બરાબર. અને વાયુ પાસેથી? પવન તો આમ તેમ ફરતો રહે છે, એનામાંથી શું શીખવાનું?
વાયુ પાસેથી અનાસક્તિનો ગુણ. જુઓ, હવા બાગમાંથી પસાર થાય તો સુગંધ લઈને આવે અને કચરાના ઢગલા પાસેથી પસાર થાય તો દુર્ગંધ લઈને આવે.
હા.
પણ હવા પોતે સુગંધી કે દુર્ગંધી બની જતી નથી, એ તો જેવી છે તેવી શુદ્ધ જ રહે છે. તો યોગીએ પણ સંસારમાં રહેવાનું, સારા નરસા અનુભવોમાંથી પસાર થવાનું, પણ કોઈ વસ્તુથી લેપાવાનું નહીં, અલિપ્ત રહેવાનું.
અને આકાશ પાસેથી?
એ તો બધે જ છે, સર્વવ્યાપી.
આકાશ પાસેથી આત્માની સર્વવ્યાપકતા, અખંડતા અને અલિપ્તતાનો બોધ લીધો. જેમ આકાશ તો એક જ છે, પણ ઘડાની અંદર હોય તો ઘટાકાશ કહીએ, મકાનની અંદર હોય તો મઠાકાશ કહીએ.
હા, એમ કહીએ છીએ.
પણ ઘડો ફૂટી જાય પછી એ આકાશ પાછું મોટા આકાશમાં ભળી જાય છે. એમ જ આત્મા એક જ છે, પણ અલગ અલગ શરીરોમાં અલગ અલગ દેખાય છે. અને જેમ આકાશમાં વાદળા આવે ને જાય, ધૂળ ઉડે, ધુમાડો જાય, પણ આકાશને કશું અડતું નથી.
બરાબર.
એમ જ આત્મા શરીરમાં રહે છે, પણ શરીરના જે ધર્મો છે, જન્મ, મૃત્યુ, સુખ, દુઃખ, એનાથી પર છે, અલિપ્ત છે.
આ બધા ઉદાહરણો પ્રકૃતિમાંથી ખરેખર બહુ ઊંડો અર્થ કાઢે છે.
પણ હવે આવે છે કપોત, એટલે કે કબૂતરની વાર્તા.
મને લાગે છે કે આ વાર્તામાં કોઈ ખાસ સંદેશો હોવો જોઈએ, કારણ કે એનું વર્ણન ખૂબ લાંબુ છે.
હા, ચોક્કસ. અવધૂત પોતે જ કહે છે કે આ કથા અત્યંત મોહ અને આસક્તિનું કેવું ભયાનક પરિણામ આવે છે એ બતાવે છે. એ કહે છે કે કોઈના પણ પ્રત્યે, પછી એ પરિવાર હોય કે બીજું કંઈ, અત્યંત સ્નેહ કે આસક્તિ ન રાખવી જોઈએ, નહીં તો પેલા કબૂતરની જેમ દુઃખી થવાનો વારો આવે છે.
શું થયું હતું એ કબૂતર સાથે? શું હતી એ વાર્તા?
એક જંગલમાં એક કબૂતર અને કબૂતરીનું જોડું રહેતું હતું. એમનો પ્રેમ એટલો બધો ગાઢ હતો, એકબીજામાં અને પોતાના બનાવેલા માળામાં, પોતાના નાના એવા સંસારમાં એટલા ડૂબેલા હતા કે બીજું કંઈ એમને દેખાતું જ નહોતું. સમય જતા એમને સુંદર બચ્ચા થયા. હવે એમનો બધો મોહ, બધો લગાવ બચ્ચા તરફ વળ્યો. એમની સંભાળ રાખવી, એમને રમાડવા, એમની નાની નાની બાળ લીલાઓ જોવી, એમાં જે લોકો એટલા ખોવાઈ ગયા કે આસપાસની દુનિયાનું ભાન જ ભૂલી ગયા.
ઓહ.
અવધૂત કહે છે કે આ વિષ્ણુની માયા હતી જેણે એમને સ્નેહના બંધનમાં જ જકડી લીધા હતા.
પછી કોઈ દુર્ઘટના બની? કંઈક ખરાબ થયું?
કે માતા પિતા, એટલે કે કબૂતર કબૂતરી, દાણા ચણવા માટે બહાર ગયા હતા અને ત્યાં એક શિકારી આવ્યો. એણે આવીને જાળ પાથરી અને બધા બચ્ચાને પકડી લીધા.
અરે રે!
જ્યારે કબૂતર અને કબૂતરી પાછા ફર્યા અને પોતાના વહાલા બચ્ચાને જાળમાં ફસાયેલા જોયા, ત્યારે માદા કબૂતરીનું તો હૈયું જ ફાટી ગયું. એ બચ્ચાના મોહમાં એટલી અંધ બની ગઈ, એટલી દુઃખી થઈ ગઈ કે પોતે પણ રડતી કકડતી એ જ જાળમાં જઈને ફસાઈ ગઈ.
ઓહ, આ તો બહુ ખરાબ થયું. અને પિતા કબૂતરનું શું થયું? એણે શું કર્યું?
પોતાના બચ્ચા અને પોતાની પ્રાણથી પણ પ્યારી પત્નીને આ મૃત્યુના મુખમાં તરફડતા જોઈને નર કબૂતર તો ભાંગી જ પડ્યો. એ વિલાપ કરવા લાગ્યો, રડવા લાગ્યો, કહેવા લાગ્યો, અરે રે, મારો સંસાર ઉજળી ગયો, હું કેવો અભાગી છું. મારી પત્ની ગઈ, મારા બાળકો ગયા, બધું જ નાશ પામ્યું. હવે આ સૂના ઘરમાં, આ ખાલી માળામાં રહીને હું શું કરીશ? એ એટલું બધું દુઃખી અને મોહમાં અંધ થઈ ગયો કે પોતાના પરિવારને આમ તરફડતો જોઈને બધું સમજતો હતો છતાં એ પણ છેવટે એ જ જાળમાં જઈ પડ્યો.
એટલે આખું કુટુંબ ફસાઈ ગયું.
હા, આખું કુટુંબ. અને પેલો શિકારી સંતોષ પામીને એ બધાને લઈને ચાલ્યો ગયો.
આ વાર્તા ખરેખર બહુ જ કરુણ છે, દિલ દ્રવી જાય એવી છે. પણ અહીં એક પ્રશ્ન થાય છે. શું પ્રેમ કરવો, સ્નેહ રાખવો, પરિવારની સંભાળ રાખવી એ ખોટું છે? શું આ વાર્તા એમ કહેવા માંગે છે કે આપણે કોઈના પ્રત્યે લાગણી જ ન રાખવી જોઈએ?
આ બહુ જ મહત્વનો સવાલ છે અને એનો જવાબ સમજવો જરૂરી છે. શાસ્ત્રો ક્યારેય પ્રેમ કે સ્નેહનો વિરોધ નથી કરતા. પ્રેમ તો પરમાત્માનું સ્વરૂપ છે, પણ અહીં જે બતાવ્યું છે એ મોહ છે.
મોહ.
હા, મોહ એટલે આંધળી આસક્તિ, જે આપણી વિવેક બુદ્ધિને ખતમ કરી નાખે છે.
કબૂતરોનો સ્નેહ ક્યારે મોહમાં બદલાઈ ગયો એ એમને ખબર જ ન પડી અને એ મોહને કારણે એ લોકો પોતાનું કે પોતાના પરિવારનું રક્ષણ કરવાને બદલે, સાવધાન થવાને બદલે પોતે જ વિનાશ તરફ ધકેલાઈ ગયા.
અચ્છા.
એટલે બોધ એ છે કે અત્યાધિક આસક્તિ, એટલો બધો લગાવ કે જે આપણને આપણું કર્તવ્ય શું છે, આપણો વિવેક શું કહે છે એ ભૂલાવી દે, એ દુઃખનું કારણ બને છે.
એટલે કે સંતુલન જરૂરી છે. લાગણી હોવી જોઈએ, પણ એ મોહમાં, આંધળી આસક્તિમાં ન ફેરવાવી જોઈએ.
બરાબર, એકદમ સાચી વાત. અને અવધૂત આ વાર્તાના અંતે જે કહે છે ને, એ બહુ જ મુદ્દાની વાત છે. એ કહે છે, જે મનુષ્ય જન્મ પામીને જે મુક્તિનો ખુલ્લો દરવાજો છે એમાં પ્રવેશ નથી કરતો અને એને બદલે પેલા કબૂતરની જેમ ઘર પરિવારના મોહમાં જ ફસાયેલો રહે છે, એને જ્ઞાની પુરુષો ઊંચી સ્થિતિએથી નીચે પડેલો ગણે છે. આ એક રીતે મનુષ્ય જીવન જેવી અમૂલ્ય તક મળી છે એને વેડફી ન નાખવા માટેની ચેતવણી છે.
તો આ આખી જે ચર્ચા આપણે કરી, આખી જે વિશ્લેષણ કર્યું, એમાંથી આપણે મુખ્ય બોધપાઠ શું લઈ શકીએ? શું સાર કાઢી શકીએ?
જો, મુખ્ય સાર એ છે કે સાચું જ્ઞાન અને મુક્તિનો જે માર્ગ છે એ ક્યાંક દૂર નથી, એ આપણી અંદર જ છે અને આપણી આસપાસ પણ છે.
હા.
શ્રીકૃષ્ણનો ઉપદેશ આપણને વૈરાગ્ય એટલે કે અનાસક્તિ અને સમદ્રષ્ટિ કેળવવાનું કહે છે. અને અવધૂતની કથા એ બતાવે છે કે જો આપણી દૃષ્ટિ કેળવાયેલી હોય, જો આપણે જાગૃત હોઈએ, તો પૃથ્વીથી લઈને નાના એવા કરોળિયા સુધી બધું જ આપણને કંઈક ને કંઈક શીખવી શકે છે.
પેલો આત્મા જ ગુરુવાળો સિદ્ધાંત.
હા, એ આત્મા જ ગુરુનો સિદ્ધાંત આપણને આત્મનિર્ભર બનવા અને આપણી અંદર રહેલી જાગૃતિને ઓળખવા પર ભાર મૂકે છે.
અને કબૂતરની વાર્તા એ તો બહુ જ આમ શક્તિશાળી રીતે મોહ અને આંધળી આસક્તિના જે જોખમો છે એના તરફ આપણું ધ્યાન દોરે છે. એ યાદ અપાવે છે કે લાગણીઓ, સંબંધો એ બધું મહત્વનું છે, પણ એમાં ડૂબી જઈને વિવેક ખોઈ બેસો એ પતન નોતરે છે.
અંતે તો બધી વાત આવીને ત્યાં જ અટકે છે કે આપણે કેટલા જાગૃત છીએ. શું આપણે જીવનના અનુભવોમાંથી, સારા અને ખરાબ બંનેમાંથી શીખવા તૈયાર છીએ? શું આપણે આ ભૌતિક જગતની પેલેપાર જે સત્ય રહેલું છે એને પામવા માટે ખરેખર ઉત્સુક છીએ?
આ ચર્ચાના અંતે મારા મનમાં એક વિચાર આવે છે. અવધૂતે પોતાના આસપાસના વાતાવરણમાંથી સામાન્ય લાગતી વસ્તુઓમાંથી 24 ગુરુ શોધી કાઢ્યા. આપણે પણ આપણા રોજિંદા જીવનમાં, નોકરી ધંધામાં, ઘરમાં સતત દોડધામ કરતા હોઈએ છીએ.
બરાબર. તો પ્રશ્ન એ થાય છે કે આપણા પોતાના જીવનમાં, આપણા કામકાજમાં, આપણા સંબંધોમાં, આસપાસની પ્રકૃતિમાં, રોજબરોજ બનતી નાની મોટી ઘટનાઓમાં એવી કઈ બાબતો છે, કયા પાઠ છે, જેને જો આપણે ખરેખર ધ્યાનથી જોઈએ, અવધૂત જેવી વિવેક બુદ્ધિ રાખીને જોઈએ,
તો કદાચ એ પણ આપણા માટે ગહન જ્ઞાન અને શાણપણનો સ્ત્રોત બની શકે, નહીં?
બિલકુલ, બની જ શકે. કદાચ આપણો આગામી ગુરુ આપણી બિલકુલ સામે જ ઊભો હોય, બસ એને ઓળખવાની દ્રષ્ટિ કેળવવાની જરૂર છે.
હા, સરસ વિચાર સાથે જ આપણે આજનું આપણું આ મંથન અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું.